ઇંગ્લેન્ડમાં બારિસ્ટર થઈને આવેલો મોહન પોતાની નિરક્ષર પત્ની કસ્તુરબાને જાતે ભણાવવાનું નક્કી કરે છે, પરંતુ પોતાની વિષય વાસનાના કારણે કસ્તુરબાને અક્ષર જ્ઞાન આપી શકતો નથી. પિતાના મૃત્યુની ક્ષણે પણ મોહન વિષય વાસનામાં રત રહ્યો, જેનો સંતાપ મોહનને આ જીવન પીડતો રહ્યો. વિષય વાસના પ્રત્યે આટલો આસક્ત હોવા છતાં મોહન પત્ની સંગથી દૂર આફ્રિકામાં જ્યારે એક હબસી ઓરતના ઓરડામાં જાય છે ત્યારે તેને પોતાની આ નબળાઈ તરફ તિરસ્કાર ઉપજે છે. શું હતી એ ઘટના, આજે મોહનથી મહાત્મા શ્રેણીમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું KiranKapure અને તમે જોઈ રહ્યા છો Navajivan News. માત્ર 13 વર્ષની બાળ વયે મોહન અને કસ્તુરબાના લગ્ન થયા અને એ દિવસથી કસ્તુરબા અને મોહને સંસાર જીવનમાં પ્રવેશ કર્યો. ગાંધીજી આત્મકથામાં લખે છે તેમ તેઓ કસ્તુરબા તરફ વિષય આસક્ત હતા. નિશાળમાંય તેમને તેના જ વિચાર આવે. રાત્રે ક્યારે પડે અને ક્યારે અમે મળીએ એ વિચારો તેમને આવ્યા કરતા. લગ્નના માત્ર 3 વર્ષમાં 16 વર્ષના કસ્તુરબા ગર્ભવતી થયા. એ સમયે ગાંધીજી હાઈસ્કૂલમાં ભણતા હતા. મોહનને પોતાની વિષય વાસનાને લઈને પહેલીવાર સંતાપ થયો પિતાની મૃત્યુની ક્ષણે. પથારીવશ રહેલા પિતાની પગચંપી અને સેવા કરી રહેલા યુવાન મોહનને તેના કાકાએ સુવા જવાની રજા આપી. મોહન રાજી થયો અને સીધો શયનગૃહમાં ગયો. ભર નિદ્રામાં રહેલી ગર્ભવતી પત્નીને કાલીગેલી વાતો કરી જગાડી. થોડી ક્ષણો વીતી હશે ત્યાં નોકરે આવીને દરવાજો ખખડાવ્યો. નોકરે જ્યારે કહ્યું કે બાપુ ગુજરી ગયા છે ત્યારે મોહનને વિષય વાસનાની લાયમાં પોતે અંતિમ ક્ષણોમાં પિતાને સાથે ન રહી શક્યો તેનો સંતાપ કોરી ખાવા લાગ્યો. આ સંતાપ તેમને આ જીવન રહ્યો. વિષય વાસનાથી આસક્ત મોહનને તેમાંથી છૂટતા ઘણો સમય લાગ્યો. મોહનના જીવનમાં ત્રણેક વખત એવા પ્રસંગો આવ્યા જ્યારે તેને પર સ્ત્રીના સંગ બાબતે કસોટીએ ચડવાનું થયું. હિન્દુસ્તાનમાં વકીલ તરીકે સફળતા ન મળતા 21 વર્ષનો મોહન મેમણ પેઢીના એક કેસ માટે દક્ષિણ આફ્રિકા જવા નીકળ્યો. સફર દરમિયાન સ્ટીમરના કેપ્ટન સાથે મોહનની મિત્રતા થઈ. વચ્ચે ઝાંઝીબાર આવ્યું અને સ્ટીમરનો કેપ્ટન હબસી સ્ત્રીઓને ત્યાં જવા નીકળ્યો. તેણે મોહનને કહ્યું કે હું ફરવા જઉં છું, તમે પણ આવો. ફરવાના અર્થથી અજાણ મોહન પણ કેપ્ટનની સાથે ગયો. તેઓ હબસી સ્ત્રીઓના વાડામાં આવ્યા. દલાલ આવીને મોહન અને કેપ્ટનને અલગ અલગ ઓરડામાં લઈ ગયો. અંદર જતા મોહન સ્તબ્ધ થયો. શરમના માર્યા એના પગ ધ્રુજવા લાગ્યા. ઓરડામાં બેઠેલી હબસી સ્ત્રી તેને જોઈ રહી. મોહન કંઈ પણ બોલ્યા ચાલ્યા વિના ઓરડામાં બેસી રહ્યો. થોડી વાર પછી કપ્તાને મોહનને બૂમ પાડી અને તે બહાર આવ્યો.
પત્ની તરફ પોતે વિષયાંધ હોવાની વાત સ્વીકારતો મોહન પર સ્ત્રી બાબતે અવસર હોવા છતાં પોતાની જાતને ચલિત થતાં રોકી શક્યો હતો. આ માટે મોહને ઈશ્વરનો આભાર માન્યો. જોકે આત્મકથામાં ગાંધીજી કબૂલે છે કે મને મારી નબળાઈ તરફ તિરસ્કાર ઉપજ્યો કે હું કોટડીમાં જવાની ના ન પાડી શક્યો. રાજકોટમાં મોહનનો મિત્ર શેખ મહેતાબ પણ તેને આ રીતે એક દેહ વેપાર કરનારી સ્ત્રીને ત્યાં લઈ ગયો હતો. એ પ્રસંગે પણ મોહન શરમનો માર્યો ચૂપચાપ બેસી રહ્યો. આખરે પેલી બાઈએ મોહનને ગાળો આપીને બહાર કાઢ્યો હતો. આ બંને પ્રસંગોએ શરમાળપણું ઢાલ બનીને તેનું રક્ષક બન્યું હોવાનું મોહન કબૂલે છે. કર્તવ્યનિષ્ઠા અને એક પત્નીત્વ જેવા વ્રતોના કારણે મોહન આવા પ્રસંગોએ જાતને સંભાળી શક્યો. ગાંધીજીએ તેમની વિષય વાસના વિશે ખુલીને એકરાર કર્યો છે અને તેના કારણે જીવનમાં થયેલી ભૂલો માટે પોતાની જાતને જવાબદાર ઠેરવવામાં પણ તેમણે પાછી પાની નથી કરી. આ પ્રકારની સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.